अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
જ્ઞાનીઓએ જે વિજ્ઞાન કહ્યું એ સહજ, સરળ ને સુગમ છે. એનો દાતા દુર્લભ છે, આ વિજ્ઞાન બતાવનારો, કારણ કે વિજ્ઞાન બતાવનારો અનુભવી જ જોઈએ. ખ્યાલ આવ્યો? ટ્રેડિશનલ જ્ઞાનવાળો ના ચાલે, જેને સાંભળ્યું છે, વાંચ્યું છે ના ચાલે. કેમ ના ચાલે? કારણ કે એને અનુભવ નથી. તમારે અનુભવ કરવો છે કે નોલેજ જોઈએ છે? નોલેજ પણ મળી જશે, અનુભવ નહીં થાય. પુરુષ દાદા ભગવાને કીધું કે અમારા મહાત્માઓનો મોક્ષ વૈભવ સાથે થશે, એટલે લોકો બહારનો વૈભવ સમજ્યા. કેવડી મોટી ભૂલ સાહેબ! જે જ્ઞાની આખી લાઈફ 30 રૂપિયાના ભાડાના મકાનમાં રહ્યા હોય છેલ્લા શ્વાસ સુધી, એ કયા વૈભવની વાત કરે? જેની પાસે ફર્નિચર નહીં, જેની પાસે વ્હીકલ નહીં, જેના ઘરની અંદર વોશિંગ મશીન નહીં, કોઈ એપ્લાયન્સીસ નહીં, ઇલેક્ટ્રિકલ કે ઇલેક્ટ્રોનિક્સ, એ કયા વૈભવની વાત કરે? તમે વિચાર તો કરો. પણ આપણે એને વટલાઈ નાખ્યું કે જ્ઞાની દાદા ભગવાન આપણે વૈભવ સાથે ખાઈ પીને જલસા કરો. એટલે આવો વૈભવ હોય? આપણો વૈભવ જ્ઞાનનો વૈભવ હોય, જ્ઞાન દર્શનનો વૈભવ હોય, કે જે વૈભવ આ દુનિયાની અંદર આપણને એક પણ અવસ્થા ખેંચે નહીં, સ્પર્શે નહીં, હલાવે એવું સ્થિર જ્ઞાન દર્શન હોય, એ આપણો વૈભવ છે. એ આપણું રિયલ ચારિત્ર છે, રિયલ કેરેક્ટર. આ તો રિલેટિવ કેરેક્ટર છે. ખ્યાલ આવ્યો? સ્થિર સ્થિર જ્ઞાન દર્શન એ તમારું કેરેક્ટર છે. એ વિતરાગતા છે કે અવસ્થામાં પણ તમને રાગદ્વેષ થવા દેતું નથી, એવું તમારું જ્ઞાન અને દર્શન છે. એ વૈભવ હોવો જોઈએ. સમ્યક જ્ઞાન દર્શનનો ઉપયોગ કે જેનાથી સમ્યક ચારિત્ર પ્રગટ થાય, એ સમ્યક ચારિત્રથી શુદ્ધ ચારિત્ર તરફ આગળ વધાય. શુદ્ધ ચારિત્ર એટલે આત્માની અનુભૂતિ, ને સમ્યક ચારિત્ર એટલે અજ્ઞાનનો નાશ. દાદા ભગવાને જ્યારે 82માં અમેરિકા આવ્યા ત્યાર પછી 83માં ના આવ્યા, પછી 84, 85, 86 ને 87, તો દાદા બધા જ વર્ષે અહીંયા કહેતા હતા, પહેલા વર્ષ સિવાય, કે મને સાયન્ટિસ્ટ ભેગા કરો, હું આખું સાયન્સ આપવા તૈયાર છું. ખ્યાલ? એવું બહુ કહેતા હતા, બહુ મહાત્માઓને કહેતા હતા, જેને જેને પહોંચ હશે એ બધા એને. ડૉક્ટર રાધેને કહેલું,
હમ.
પણ કુદરતી નહીં ભેગા થયા. એ ડૉક્ટર રાધે થોડા સાયન્ટિસ્ટ ખરા, પણ બીજા કોઈ સાયન્ટિસ્ટ એ ગ્રુપ ભેગું થાય ને તો આખું સાયન્સ ખુલ્લું થાય. એના નિમિત્તે એ પ્રશ્ન પૂછીને દાદા જવાબ આપે, તો એ નિમિત્તે ખુલ્લું થાય અને સાયન્ટિસ્ટો સમજી જાય તો એ પોતાની ભાષામાં પછી લખી અથવા એક્સપ્લેન કરી શકે.
નીકળે જરા. એ રાઈટ.
પણ એવો સંજોગ ના બાજ્યો. એટલે આપણા વડોદરાના જે મહાત્માઓ છે એ તો બધા બહુ સિનિયર હતા.
હમ.
દાદાને 65, 67, 68થી મળેલા હતા, 68 સાલથી, એટલે બધા સિનિયર કહેવાય ને.
હમ.
એટલે એ દાદાને પછી ત્યાં 82, 83, 84, 85માં બધા કહેતા હતા, 86માં કે દાદા અમને વિજ્ઞાન આપો ને, અમે તો કેટલા વર્ષો તમારી હાથે નાથે જ છે.
હમ.
સમજાય છે કે નહીં?
હા.
અમને મહાત્મા બનાવ્યા છે, જ્ઞાન આપ્યું છે, આજ્ઞા આપી છે, સત્સાધન આપ્યા છે, આ બધું તમે કરીએ જ છે, પણ અમને સાયન્સ આપો ને હવે એમ. તો દાદા કે તમને સાયન્સ આપીને શું કરું? હું જે કહું છું એ ગળી જાઓ છો ને કોઈ કોઈ પૂછે એટલે ઓકી નાખો છો, માં સાયન્સ ક્યાં આવે? બોલતા જ નથી.
હમ.
ને સાયન્સ કહેવાય કે કેસેટ કહેવાય?
કશે.
કેસેટમાં સાયન્સ હોય? હું જે કહું એના ઉપર તમે થિંક વિચારતા હોય, પછી એપ્લિકેશન કરતા હોય, અનુભવ કરતા હોય, this is a scientific process.
પ્રોસેસ કરો.
Then you speak your own experience, that is to be called a scientific process. પણ you are the repeat the same word, પછી સાયન્સ કહેવાય? Science is a knowledge or experience?
Experience.
તમે નોલેજની વાત કરો છો, નોલેજને સાયન્સ ના કહેવાય. સાયન્સનું નોલેજ હોય તોય સાયન્સ ના કહેવાય. જો તમને એક્સપિરિયન્સ નથી, you are the good teacher to explain the science, but you are not scientist.
હમ.
તમે કદાચ સાયન્સને એક્સપ્લેન કરતા હોય તો તમે સારા ટીચર તરીકે કરો છો વિધાઉટ એક્સપિરિયન્સ. પણ જો તમે સાયન્ટિસ્ટ છો તો તો તમારું મૌલિક જ હોય સાયન્સ, પછી તમે રિપીટ ના કરો. યસ કે નો? કારણ કે સાયન્સ અનુભવ કરવાની ચીજ છે. તો પછી તમને અનુભવ થયો એ તમે કહો કે બીજાને થયો એ તમે કહો?
તમને થયો.
હવે જો તમે બીજાના અનુભવની કોપી જ કરો છો તો તમે કદાચ સાયન્સના ટીચર હોઈ શકો, પણ સાયન્ટિસ્ટ તો નથી જ.
અને એ વિચાર કરવાનું કે જ્યારે તમે પોતે 25, 30, 40, 50 વર્ષ પછી આ સાયન્સ સાંભળીને, સાયન્સ સમજીને, બરાબર છે, અને સાયન્સ લોકોને કહો છો, પણ આ જ સાયન્સ કહો છો, કયું? જે સાંભળેલું છે ને વાંચેલું છું એ જ તમે 50 વર્ષથી કહો છો. ઓકે, એટલે તમને તો ગાઢ થઈ ગયું છે, કારણ કે એકનું એક જ છે, બરાબર છે. પણ 50 વર્ષ પછી તમે એ જ સાયન્સ કહો છો કે જે વાંચેલું ને સાંભળેલું છે એ તમે પોતે પ્રૂવ કરો છો કે it is not for experience. You understand my point?
અનુભવ્યું નથી.
50 વર્ષ પછી તમે એવું કહેવા માંગો છો દુનિયાને કે હું જે સાયન્સ કહું છું એ અનુભવવા માટે નથી, કારણ કે મને પણ થયો. હવે તમે વિચાર કરો, તમને ક્યારે થશે એનાથી? એ પોતે પ્રૂવ કરે છે કે I follow the tradition. Now you listen and you understand how you can realize the science. Because the person they explained, they also explain into inward, I am not realize. You understand me? તો તમને ક્યારે થશે એનાથી? વિચાર કરો. But the person they express his own experience and they are own responsible. Okay, whatever I can speak, I am responsible. Because of I present my experience. So I am responsible. તો તમને અનુભવ થવાનો સોર્સ છે, કારણ કે અનુભવી બોલે છે અને એ અનુભવી માણસ કાયમ માટે એવું બોલે કે you realize the science, not realize the mind, speech and action. તારે મન વચન કાયાને અનુભવ કરવાનો નથી, મારી કોઈ કન્ડિશન નથી. હું જે કહું છું, જે આ સનાતન સત્ય અનુભવ્યું છે એ જ તારે અનુભવવાનું છે. અને એ અનુભવવામાં સમજણમાં તને કચાશ હોય તો મને પૂછ, તો હું તને એક્સપ્લેન કરું. પણ તારે અનુભવવાનું છે તો સનાતન સત્યને જ, વિનાશી મન વચન કાયાને નહીં, કે નહીં કોઈ ટર્મ્સ એન્ડ કન્ડિશનને. એ બધું રિલેટિવ છે. ટર્મ્સ એન્ડ કન્ડિશન બધું રિલેટિવ સત્ય છે. એ જ્યાં સુધી સનાતન સત્ય ન સમજાય ત્યાં સુધી બેનિફિશિયરી છે બાય રિલેટિવ વ્યૂ પોઈન્ટ. પણ જો સનાતન સત્ય સમજાવવાનો સંજોગ મળતો હોય તો આ બધું તારે જરૂર નથી. પછી એ કુદરતી રચના કે ઉદયકર્મ કહેવાય. પછી તારો પુરુષાર્થ ટાઇટલ લાગતો નથી. ભલે કર્યા કરો, ભલે પ્રકૃતિ ક્રિયા કર્યા કરે. મને જ્ઞાનીએ ક્રિયા આપી હોય કે તારે સત્સાધન કરવાના, પછી હવે મને વિજ્ઞાન પ્રાપ્ત થયું તો સત્સાધન બંધ કરવાના? તો કે ના, પ્રકૃતિ ભલે ને કરે, પણ તું પહેલા પુરુષાર્થ માનીને કરતો હતો, હવે તારે શું જોવાનું? કુદરતી રચના પતી ગયું. હવે ના કરવાનું ક્યાં પ્રશ્ન આવ્યો?
કારણ કે પહેલાંય તમે કંટ્રોલ નહોતા, અત્યારે તમે કંટ્રોલ નથી. એટલે પહેલાં કરતા હતા ત્યારે તમે માનતા હતા કે હું કરું છું, એ અજ્ઞાન હતું, માટે પુણ્ય બંધાતું હતું. હવે તમને વિજ્ઞાન પડી ગઈ કે આ વિજ્ઞાન ખબર પડી ગઈ કે આ તો પ્રકૃતિ તો કુદરતી રચના છે, તો હવે ભલે ન કરે, પણ તમે કુદરતી રચના જોશો તો પાપ પણ નહીં બંધાય, પુણ્ય પણ નહીં બંધાય, ડુઅરશીપ એ નહીં હોય, ઓનરશીપ એ નહીં હોય, અને કર્યાનો બોજો પણ નહીં હોય, અને ના કર્યાનો પણ બોજો નહીં હોય. આ બધું જ ના હોય પછી.